નમસ્કાર મિત્રો, દેદો કૂટવાનું મહાત્મય. ગૌરી વ્રત કરતી દીકરીઓ દેદો કૂટે છે એનો ઇતિહાસ તમે ક્યાંય નહીં સાંભળ્યો હોય. આ ઇતિહાસ છે દેદુમલ જાડેજાનો. કુંવારી દીકરીઓની ઇજ્જત અને પ્રાણ બચાવવા અમરેલી જિલ્લાના લાઠી ગામના બજારમાં વીરગતિ પામ્યા ને પાળિયો થયો તે દિવસથી દીકરીઓ દેદો કૂટે છે અને દેદુમલ જાડેજાને શ્રદ્ધાંજલિના રૂપમાં મરસિયા ગાઈને યાદ કરે છે. સૌરાષ્ટ્રના ગામડાઓમાં જેઠ માસના દર રવિવારે ગામડાની કન્યાઓ દેદુમલ દેદો કૂટે છે. ગામની બહાર દેદાની કાલ્પનિક ખાંભી બનાવી સાજિયા લે છે, જેમાં કુંવારિકાઓ દેદાના પરિવારના સભ્ય બની ગોળ કુંડાળામાં કૂદતી મરસિયા ગાય છે. દેદાને દસ આંગળીએ રે વેઢ રે, દેદો મરાણો લાઠીના ચોકમાં રે. દેદાને પગે પીળી મોજડી રે, દેદાને જમણે હાથે મીંઢળ રે, દેદો મરાણો લાઠીના ચોકમાં રે. દેદાને માથે છે કેસરી પાઘડી રે, દેદાના ખભે ખંતીલો ખેચ રે, દેદો મરાણો લાઠીના ચોકમાં રે. રાજપૂત ક્ષત્રિય દેદુમલ જાડેજાની બલિદાનની કથાનું સાહિત્ય શ્રી નાનભાઈ જેબલિયા દ્વારા એમની કથા શ્રેણીમાં થયું હતું, જે અહીં પ્રસ્તુત છે. ઉગમણા આભની ઝાંપલીએ હેમંત ઋતુના સોહાગી સૂરજનારાયણ અજવાળાની ગાડી જોડીને આવ્યા કે ગઢાળી ગામની બજારમાં જાન ઉઘોલવાનો ઢોલ વાગ્યો. શરણાઈઓએ રાજપૂતી લગ્નગીતોની તરજ છોડી. ઉંમરે વરસ અઢારનો આંબાના રોપ જેવો રૂપાળો વરરાજો દેદુમલ જાડેજા છલાંગ મારીને ઘોડે ચડ્યો. ગઢાળીના ગોહિલો અને દેદુમલના મામાઓ બાંધ્યા હથિયારે ઘોડે ચડ્યા. ગઢાળીના ગોહિલો આજ પોતાના ભાણેજ દેદુમલને પરણાવવા કેરિયાના સોલંકીના માંડવે જાન જોડીને સાબદા થયા. ડાયરો ભારે ઉમંગમાં છે. કેસરી, લીલી, પીળી અને ગુલાબી પાઘડીઓના તોરણ બંધાયા છે. સાફાઓ, શિગરામો, ડામણિયા અને બળદગાડીઓની હેડીએ લાગી છે. ગરાસણીઓના તીણા મધુર કંઠે ભાણુભાના લગ્નગીતો ગવાય છે. પાછળના ભાગે ઘોડાના મોવડ અને ઊંટના ફંદા ઝૂલે છે. ગઢાળી ડાયરાને આજ પોતાનું આયખું લેખે લાગે છે. કચ્છના જાડેજા સાસરેથી દુખાઈને દુભાઈને આવેલી એકની એક વિધવા બહેનનો લાડકો દીકરો આજ પીઠી છોડીને પરણવા જાય છે. કુદરતની ગતિ ન્યારી છે. કચ્છમાં જાડેજા કુળમાં પરણાવેલી સજુબાનો સંસાર રથ સુખની વાડીના સાયડામાં મહાલતો હતો. ઉપરવાળાએ કારમી થપાટ મારીને બહેન સજુબાના સેંથાનું સિંદર ભૂંસાઈ ગયું. સજુબાની નણંદે ગુપચુપ કરીને જાણી લીધું કે ભોજાઈ સજુબાને ચોથો મહિનો જાય છે. આખા પરિવારમાં કુડકોળનો વાયરો વાઈ ગયો કે પુત્ર જન્મશે તો ગિરાસમાં ફાડિયું માંગશે અને પુત્રી જન્મશે તો ઘરમાંથી ખીલી ખેંચીને પણ કરિયાવરમાં લઈ જશે. પરિવારે આંકડા ભીડીને સંતાપની કુંડી ચોપાટ પાથરી દીધી. સજુબા કૂવો હવાડો કરે તો ગિરાસમાંથી ડભોળિયું જાય. સજુબા માથે જુલમના ઝાડ ઊગ્યા. બાઈના અન્નપાણી અઘરાજ થઈ ગયા. સજુબાએ પિયર પઢાળી સાનો સાપનો માણસ અવદશાના સંદેશા સાથે મોકલ્યો કે વીરાને માલુમ થાય કે બહેનનું મોઢું જોવું હોય તો છેલ્લી વેળાએ ના આવી જાવો, બાકી મારે તો ઊંચે આભે ને નીચે ધરતી સિવાય કોઈ આધાર નથી. ભાઈઓ પોતાની દુખિયારી બહેનને પિયર તેડી લાવ્યા. સજુબાને ફૂલની જેમ સાચવીને હૈયાળી આપી. પિયરના આંગણે લાડકી બહેનના ભાણાના પારણા બંધાણા. બહેનના રૂપાળા ભાણાને નજર ના લાગે તે માટે મામાઓએ ઉડસડ નામ દેદો પાડ્યું. મોસાળમાં રમતો દેદો જાડેજો સમજણો થયો ત્યારે એને કચ્છના જાડેજા કુળની ઓળખાણ આપવામાં આવી. જનેતાના અન્યાયને કાનસ્થ કરી દેદો અઢારની ઉંમરે પહોંચ્યો ત્યારે કચ્છમાં જઈને પોતાની જાગીર સંભાળવાની તૈયારી કરી. જનેતાના દુઃખને ત્રાજવે તોળી તલવાર સજાવી મોસાળને પોરસ થયો, પણ કુંવારા ભાણેજને રણમેદાને ના મોકલવાના ઈરાદા સાથે અમરેલીના કેરિયા ગામની સોલંકી રાજપૂતની દીકરી જોડે ભાણાના વેવિશાળ નક્કી કર્યા. જાન હરખના મોજાં છલકાવતી કેરિયા જવા રવાના થઈ. વરરાજાની ઘોડી સૌથી આગળ છે અને એની પાછળ જાનૈયા. લાઠી ગામનો સીમાડો આવતાં વરરાજાના કાને વા વંટોળતી ઝીણી ઝીણી શીશોના હીબકાના રુદનના ટુકડા અથડાયા. દેદુમલે આથમણી દિશામાં નજર દોડાવી. ધૂળની ડમરીઓ ઉડાડતા શિગરામો દોડતા દેખાયા. આગળ પાછળ હથિયારધારી સિપાઈઓના લશ્કરી ખાખી ફેંટા જોયા. વાતની વસમાણને પામીને વરરાજે ઘોડીને પગની એડી મારીને ધૂળની ડમરીઓ તરફ મારી મૂકી. સિપાઈઓની લગોલગ થઈને જમાદારને પૂછ્યું, આ શિગરામમાં કોણ છે ભાઈ? બાપા, શિગરામમાંથી બાળાઓના સાદના બોકાસા ઊઠ્યા, અમને બચાવો, આ કાણિયો જમાદાર અમને વટલાવવા જૂનાગઢ લઈ જાય છે. વાત એમ હતી કે લાઠી લૂંટવા આવેલા આ સેનાએ લાઠીને એ દિવસે નધણિયાતી ભાળી ગામમાંથી કુંવારી કન્યાઓને પકડી શિગરામમાં પૂરી દીધી. એનો વિરોધ કરનારને કત્લ કરી નાખ્યા. એમણે કુલ ચાલીસેક કન્યાઓને પકડી હતી. રકઝકમાં જાનૈયાઓ પણ પહોંચી ગયા. મારો, મારોનો ગોકીરો થયો. શમશેરોથી જંગ મંડાણો. સિપાઈઓ મર્યા અને અમુક ભાગી છૂટ્યા. પાંચ શિગરામમાંથી ચાલીસેક કન્યાઓ મુક્ત થઈ. વીરા, મારા ભાઈ, અમારા પરિવારમાં કોઈ નથી. અમને જાનમાં તેડી જાઓ.
કન્યાઓએ હાથ જોડતાં કહ્યું, હાલો, હવે તમે જ મારી બહેનો. અને અપહરણના શિગરામ જાનના વાહન બન્યા. જાન આગળ ચાલી. લાઠીના પાદરે પહોંચતા દેદુમલ ઘોડીએથી નીચે પડ્યો. નાસી ગયેલ કાણિયો રાજપૂત પોશાક પાઘડી ધારણ કરી જાનમાં ભળી ગયો હતો અને લાગ મળતાં જ તેમણે તલવાર પાસે જઈ વરરાજા પાસે જઈ પેડુમાં તલવાર હુલાવી દીધી. જાનૈયાઓએ કાણિયાના ટુકડા કરી નાખ્યા પણ દેદો શહીદ થઈ ગયો. લગ્નગીતો કારમા રુદનના મરસિયામાં ફેરવાઈ ગયા. ચાલીસે કન્યાઓએ દેદુમલની મૈયત ફરતે કુંડાળે વળી સાજિયા લીધા. સદીઓથી ચાલી આવતી મૃત્યુની પરંપરાએ નવો વળાંક લીધો. કુંવારી કન્યાઓએ તે દી છાતી કૂટી બહેનપણાનો શીલો પાડ્યો. આજે પણ ગૌરી વ્રત કે જયા પાર્વતી વ્રત કરતી કુંવારિકાઓ પાર્વતી માતા પાસે સારા પતિની માંગણી કરે છે ને સાથે સાથે સાલી કુમારિકાના લાજ બચાવવા શહાદતને વરેલા દેદુમલને પાવન શ્રદ્ધાંજલિ આપવાની ભાવનાપૂર્વક મરસિયા ગાય છે, જેને દેદો કૂટવાનું કહે છે. લાઠીમાં દેદુમલ જાડેજાની દેરી પૂજાય છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર કહેજો. આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલમાં બન્યા રહેજો.